જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફ્રેશ પાલકમાં એક વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી એકદમ હેલ્ધી ટેસ્ટી એવી રેસીપી. તો એક ચમચી તેલમાં બની જતી આ રેસીપી બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે તમે જ્યારે આ રેસીપી ઘરમાં બનાવશો. તો અત્યારે આ રેસીપી બનાવવા માટે મેં બસો ગ્રામ પાલકને ધોઈ અને આ રીતે ઝીણી કટ કરી લીધી છે અને સાથે આપણે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે અત્યારે આપણે એક મોટો બાઉલ લઈ લીધો છે, તેની અંદર આપણે લીધેલો ચણાનો લોટ લઈ લઈશું. તો લોટ અત્યારે મેં ચાળીને જ લીધો છે. હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈશું. તેની સાથે અત્યારે આપણે એક ચમચી ધાણા જીરું લઈશું, એક ચમચી આપણે લાલ મરચું લઈશું, સાથે મેં એક ચમચી લીલી વરિયાળી લીધી છે તે અંદર લઈશું. અને આદું અને મરચાંને મેં આ રીતે ક્રશ કરી લીધા છે, તો એક ચમચી જેટલા તે અંદર લઈ લઈશું. બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરીશું. અત્યારે આપણે ચણાના લોટનો ઉપયોગ કર્યો છે એટલે અંદર આપણે થોડી હિંગ પણ એડ કરીશું, જેથી પચવામાં હળવા રહે. હવે આની અંદર આપણે નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સરસ લાગે તેના માટે એક ચમચી જેટલું તેલ લઈશું. હવે નાસ્તાનો ટેસ્ટ ખાટો મીઠો આવે તેના માટે મેં એક ટુકડો આમલી અને એક ટુકડો ગોળને એક કલાક પહેલાં પાણીમાં પલાળેલા તે અંદર લઈ લઈશું. તમારે ગોળ આંબલીનું પાણી ના લેવું હોય તો તમે લીંબુનો રસ અને ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર થોડું થોડું પાણી ઉમેરી અને આપણે ખીરું તૈયાર કરીશું. તો આ રીતે આપણે ફેટીશું એટલે અંદર જરા પણ ગાંઠા નહીં પડે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણો નાસ્તો થોડો ફૂલેલો બને તેના માટે મેં અત્યારે એક પિંચ જેટલો ખાવાનો સોડા લીધો છે, કે ચપટીમાં આવે તેટલો લીધો છે. આપણે બહુ વધારે પડતા સોડાનો ઉપયોગ આ નાસ્તામાં નથી કરવાનો.
તો ખીરું હજુ આપણું થોડું ઘટ છે, તો આપણે અંદર થોડું પાણી ફરી રેડીશું અને સારી રીતે મિક્સ કરીશું. મિક્સ થયા પછી હવે આપણે જે પાલકને સમારીને રાખી છે તે અંદર લઈ લઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરીશું. તો આપણું મિશ્રણ હજુ થોડું ઘટ છે, તો આપણે બીજું પાણી રેડીશું. તો અત્યારે અડધા ગ્લાસ જેટલા પાણીની આપણને આટલું ખીરું તૈયાર કરવામાં જરૂર પડી છે. તો અત્યારે મેં એક સ્ટીલની થાળી લીધી છે, જેને પહેલાં તેલથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે બનાવેલું ખીરું થાળીની અંદર પાથરી લઈશું અને આવી રીતે બધી જ બાજુ સરખી રીતે ફેલાવી લઈશું. તો તમને જોતાં જ ખબર પડી જ ગઈ હશે કે અત્યારે આપણે પાલકના ટોકળા બનાવીએ છીએ, જેને પાલકના પાતરા પણ કહેવાય. ગેસ પર મેં એક મોટા વાસણમાં આ રીતે પાણી ગરમ કરીને વચ્ચે રિંગ મૂકી દીધી છે. તો હવે આપણે જે થાળી તૈયાર કરી છે તેને આ રીતે આપણે અંદર લઈ લઈશું અને ઉપર મૂકી અને ઉપરથી બીજું વાસણ ઢાંકી અને આને આપણે બાર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો નાસ્તાને સ્ટીમ થતાં બાર તેર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી ઢાંકણ લઈ લઈશું. તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કિનારીથી પણ તે છૂટવા લાગે છે. તો ચપ્પુને આ રીતે જોઈએ તો આપણું ચપ્પુ પણ ક્લીન આવે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આને આપણે પાંચથી દસ મિનિટ માટે ઠંડો કરીશું. થાળી આપણી ઠંડી થઈ ગઈ છે, તો હવે તેમાં આપણે પીસ કરવા માટે કટ લગાવીશું. તો તમે એકવાર આ નાસ્તો બનાવી લીધો તો તમે અરવીના પાત્રા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી આપણો આ નાસ્તો તૈયાર થાય છે અને બનાવવો પણ એકદમ સરળ. તો હવે આપણે કટ લગાવ્યા પછી આનો વઘાર કરીશું. પાત્રાના વઘાર માટે આપણે એક દાળિયામાં દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેમાં આપણે એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી થોડી ફૂટી ગઈ છે, તો ગેસ બંધ કરી અને આપણે અત્યારે સફેદ તલ એડ કરીશું. પેલા વઘારને આપણે પાત્રા ઉપર રેડીશું.
અને બધો જ વઘાર આપણે સારી રીતે પાત્રા પર ફેલાવી લઈશું. તો હવે આપણે પીસને બહાર કાઢીશું. તો એકદમ સરસ એવા આપણા પાલકના પાતરા બનીને તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા, એકદમ પોચા પોચા રૂ જેવા અને ખાવામાં તો એટલા ટેસ્ટી. તો તમે આને ટામેટાની ચટણી, કોથમીરની ચટણી અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો, એટલા ટેસ્ટી બને છે. તો તમને આજની મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.